હવામાન વિભાગ દ્વારા દક્ષિણ Gujarat સહિત ભરૂચ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું, જે મુજબ જ છેલ્લા 4 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો હતો. ધોધમાર વરસાદના પગલે ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી પણ ભરાઈ ગયા હતા, પરંતુ આજે વરસાદે વિરામ લીધો છે અને 4 દિવસ બાદ સૂર્યનારાયણના દર્શન થયા છે. ભરૂચ જિલ્લાના 9 પૈકી 7 તાલુકામાં છૂટોછવાયો વરસાદ નોંધાયો હતો, જ્યારે 2 તાલુકા કોરાકટ રહ્યા હતા. ભરૂચ જિલ્લામાં વીતેલા 24 કલાકમાં વરસેલા વરસાદના તાલુકાવાર આંકડા પર નજર કરીએ તો વાગરામાં 6 મિલીમીટર, ભરૂચમાં 9 મિલીમીટર, ઝઘડિયામાં 4 મિલીમીટર, અંકલેશ્વરમાં 18 મિલીમીટર, હાંસોટમાં 7 મિલીમીટર, વાલિયામાં 13 મિલીમીટર અને નેત્રંગમાં 8 મિલીમીટર વરસાદ નોંધાયો છે, જ્યારે જંબુસર અને આમોદ તાલુકો કોરોકટ રહ્યો હતો. 4 દિવસ દરમિયાન ખેતીલાયક વરસાદ વરસી જતા ભૂમિપુત્રોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે.